વડોદરાના વાઘોડિયા રોડ પર સોસાયટીમાં પાણી ભરાવાની સમસ્યા. પ્રથમ રેસિડેન્સીમાં વરસાદી પાણી ભરાતા લોકોને પડી રહી છે હાલાકી. સોસાયટીના આંતરિક રોડ પર પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અહીંના રહીશો પરેશાન થઈ ચૂક્યા છે. સતત ત્રીજી વખત આ સોસાયટીમાં આ જ રીતે પાણી ભરાઈ ચૂક્યા છે. 285 ઘરના પરિવારોને થઈ રહી છે મુશ્કેલી. સાંસદ, ધારાસભ્ય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સોસાયટીની મુલાકાત લીધી હતી. કાંસ પર ગેરકાયદે બનેલી દિવાલ તોડી પાડવાની સૂચના પણ આપવામાં આવી હતી. જો દિવાલ તોડી પાડવામાં આવે તો સોસાયટીમાં પાણી ભરાવવાની સમસ્યાથી છુટકારો રહીશોને મળી શકે.
પ્રથમ અને આદિત્ય બંનેની અંદર 2017થી હું જોડાયેલી છું. ખૂબ પાણી આટલા હોય જ છે. હવે અમારા ધારાસભ્ય શ્રી, સાંસદ શ્રી, ચેરમેન શ્રી આવીને ગયા છે, એટલે હવે આગામી આવતા વર્ષ માટે શું કામગીરી કરીશું એની અમારી સંકલન કરીશું અને પછી આયોજનમાં કંઈક લઈશું. અત્યારે ગઈકાલે પાણી ઉતરી ગયા હતા. આ વાંસ તળાવની અંદર આપણે ડંકી મૂકેલી છે, એ પાણી બહાર કાઢીએ છીએ, એના કારણે અહીંયા પાણી ઉતરી ગયા હતા. પરંતુ આજે વરસાદ આવવાના કારણે ફરીથી પાણી હાઈવે તરફથી પાણી અંદર આવી રહ્યા છે, એટલે પાણી પાછું ભરાઈ ગયું છે. હવે ધ્યાન લઈ અને આ લોકોએ આના માટે જે કંઈ હોય, અધિકારી પણ આમાં જવાબદાર જ છે. અધિકારીશ્રીઓએ પણ સૂચન કરવા જોઈએ કે અહીંયા આ કામગીરી છે. અહીંયા પહેલાં અહીંયા વરસાદી કાંસ હતો, જે બહાર પાણી જતું હતું, એના કારણે 2019ની અંદર આનાથી વધુ વરસાદ હતો ત્યારે પણ પાણી આટલા બધા નહોતા ભરાયા. અત્યારે કોકે દિવાલ એટલી બહાર સુધી કરી નાખી છે, એ દિવાલ જો તોડશે ને તો પ્રથમના પાણીનો નિકાલ થશે, એ ચોક્કસ છે.
વડોદરામાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, ત્યારે વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલી જે પ્રથમ રેસિડેન્સી છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો કઈ રીતના પ્રથમ રેસિડેન્સીમાં કરોડો રૂપિયાના જે બંગલા છે તે આવેલા છે અને તે બંગલાની બિલકુલ બહાર જ જે સોસાયટીનો ઇન્ટરનલ રોડ છે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેના કારણે નાગરિકોને મુશ્કેલી સહન કરવી પડી છે. મહત્વની બાબત છે કે આ ચોમાસામાં ત્રીજી વખત આ પ્રકારની પરિસ્થિતિનો સામનો નાગરિકો કરી રહ્યા છે. આ સોસાયટીમાં સાંસદ, ધારાસભ્ય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, સ્થાનિક કાઉન્સિલર તમામ લોકોએ મુલાકાત લીધી છે અને લોકોને વચન આપ્યું હતું કે પાણી નહીં ભરાય, છતાં પણ પાણી ભરાયું છે. એટલે કે સમસ્યા ઠેરની ઠેર છે, તેનું કોઈપણ પ્રકારનું નિરાકરણ નથી આવી રહ્યું. કોઈપણ સોસાયટીના જે રહીશને અહીંયાથી પસાર થવું હોય તો તેમને પાણીમાંથી જ પસાર થવું પડે, કારણ કે ઘૂંટણસમા પાણી જે છે તે અહીંયા સોસાયટીમાં ભરેલા છે. સોસાયટીના રહીશો સાથે વાત કરીશું. શું કહેશો, ત્રીજી વખત તમારી સોસાયટીમાં પાણી ભરાયું છે, કેટલું મુશ્કેલી થઈ રહી છે?
4 દિવસથી પાણી નહોતા, ગઈકાલે પાણી ઉતાર્યા, અમને બધાને હાશકારો થયો કે ભાઈ ચલો હવે પાણી ઉતાર્યા, તંત્રએ કામ કર્યું. અને આજે ફક્ત અડધો ઇંચ વરસાદ થયો છે અને અડધો ઇંચ વરસાદમાં આ હાલત છે.
આ હાલત અમારી, કેટલાક લોકો એવું કહે છે કે આ કુદરતી આફત છે, પણ આ કુદરતી આફત નથી, આ નેચરલ ક્લેમિટી નથી, આ મેનમેડ ક્લેમિટી છે. અહીંયાથી પાણી બહાર નીકળવાની વ્યવસ્થા નથી, એના કારણે અમારી સાથે આ તકલીફ થઈ રહી છે. અહીંયાથી બહાર જવાના નિકાલ માટે અમારે લોકોએ ઘણીવાર રજૂઆત કરી છે, પણ રજૂઆતને સાંભળવામાં નહીં આવી. ને હાલના જે આપણા ચેરમેન છે શીતલભાઈ મિસ્ત્રી, કે ભાઈ આમાં તો 250 કરોડનો ખર્ચો થાય, આમાં કાશમાં આટલો ખર્ચો થાય, એટલો આપણી પાસે પૈસા નહીં તો આપણે કરી, તો પછી અમે ટેક્સ શાના માટેનું ભરીએ છીએ?
એટલે આ બહુ તકલીફ છે. અને આમાં કેવું કે આ પાણી છે ને, આમાં સાપ પણ એટલે મળે છે, ઘરમાં ઘૂસી જાય છે સાપ. અને અત્યારે કેવું છોકરા હોય, નાના છોકરાને આ વોટર છે ને સ્ટેગ્નેશન એટલે સ્થિર રહે છે, એટલે બીમારીઓ વધી શકે છે. અમારા જે દૂધવાળા છે, ન્યૂઝપેપરવાળા કોઈ આવતા જ નહીં. અને અત્યારે જે કચરાનું હોય એટલે કચરા પણ ઘરે, એટલે આથી ગંદકી જ ફેલે, એટલે આનો.
ગંદકી ફેલાઈ છે, દૂધવાળા નથી આવતા, પેપરવાળા નથી આવતા, વિદ્યાર્થીઓને સ્કૂલમાં નથી મોકલવામાં આવી રહ્યા, કારણ કે જે પાણી ભરેલું છે, જો તેમને જવું હોય તો આ પાણી ભરાયેલા જે રોડ છે તેમાંથી જ તેમને જવું પડે. મહત્વની બાબત છે કે અહીંયા પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. સ્થાનિક કાઉન્સિલર કહી રહ્યા છે કે બહાર મેઇન રોડ પર જે નાળિયા પર એક ગેરકાયદેસર દિવાલ એક મકાન માલિકે બનાવી લીધી છે, એ દિવાલ તોડવામાં આવે તો પાણીનું જે વહેણ છે તે ત્યાંથી પસાર થાય, પરંતુ તે દિવાલ તોડવાનું પણ કોર્પોરેશનના અધિકારીઓ મુહૂર્ત જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સ્થાનિક કાઉન્સિલરનો આક્ષેપ છે કે તેમને અધિકારીઓને સૂચના આપી હોવા છતાં પણ તેઓ સૂચનાને અવગણી રહ્યા છે, કોઈ કામગીરી નથી કરી રહ્યા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને સૂચના આપી છે છતાં પણ તેમની પણ વાત નથી સાંભળવામાં આવી રહી. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોર્પોરેશનના અધિકારીઓ લોકોની મુશ્કેલી દૂર થાય તે મુશ્કેલી દૂર થવાના કોઈ પણ પ્રકારના મૂડમાં હોય તેવું લાગતું નથી. તેમને પોતાની જ જિંદગીમાં તેઓ મસ્ત હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા વડોદરામાં સર્જાઈ છે અને તેના કારણે જે લોકો છે તેમને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.